સમર્પણ અંજીર ફાર્મ, ગામ મોટા આકડિયા. આપણા ખેડૂત મિત્રો ક્યાંથી પધારો?
હળવદથી.
ઓકે, હવે તમારો પ્રશ્ન અંજીર ખેતીમાં શું આવે છે? તમને તમારા વિસ્તારમાં દાડમની ખેતી તો બહુ થાય છે, તો અંજીરનો ખેતી કરવી તમને કેમ વિચાર આવ્યો?
એટલે દિનેશભાઈ, આમાં એવું છે કે અમારે 80% અત્યારે ગામ લોકો અત્યારે હંધુ ડાયરમ વાવે છે. અમે કીધું અમે કંઈક હવે નવું કરીને, તો અમે કીધું હવે નવું વેરાયટી તરફ જઈ. અંજીરની ખેતી સ્પેશિયલ અમે જોવા માટે આવ્યા છીએ. અમે કીધું કે કયા મહિનામાં આપણે સારું આમ અનુકૂળ લાગે તો સારું રહે.
હવે જો વધારે તમારે જુલાઈ અને ઓગસ્ટમાં વાવેતર કરો અને જાન્યુઆરી, ફેબ્રુઆરી અને માર્ચમાં તમે ઉત્પાદન લ્યો, બરાબર? તમે જાન્યુઆરીમાં જ તમારું ઉત્પાદન ચાલુ થઈ જાય છે. જૂન, જુલાઈ, ઓગસ્ટમાં તમે વાવેતર કરશો ને એટલે જાન્યુઆરી, ફેબ્રુઆરી અને માર્ચમાં ઉત્પાદન ચાલુ થઈ જાય. આ દરેક ખેડૂતોને અત્યારે જેણે વાવ્યા એને બધાને અત્યારે ઉત્પાદન ચાલુ છે. આજ ફેબ્રુઆરી છે, 16 તારીખ છે, તો અત્યારે બધાને ઉત્પાદન ચાલુ છે. કોઈ ખેડૂત એવો નથી કે એને ઉત્પાદન ન હોય. કોઈ પાછળથી વાવ્યો હોય તો હજી એને ફ્રૂટ કાચા હોય, પણ હવે તૈયારી હોય પાકવાના. હવે તમારો પ્રશ્ન શું?
હવે આપણે આમાં પાણી કયું માફક આવે અંજીરના પાકને?
અંજીર પાકને કોઈ પણ પ્રકારનું પાણી માફક આવે છે, કારણ કે એને બહુ ખારું, અતિ ખારું પાણી અને વધારે ક્ષારવાળું પાણી તકલીફ કરે. અમારે આમાં ચા નથી બનતી, પીવા માટે કામ નથી આવતું. 2200 TDS છે અને પીએચ અમારે 6.5થી 7 પીએચનું પાણી છે, તો અમારે કંઈ પ્રોબ્લેમ નથી. બીજો તમારો શું પ્રશ્ન છે?
વર્ષમાં આપણે ત્રણ ઉત્પાદનની ઓલી આવે છે, તેમાં કયા ઓલા સમયમાં ઉત્પાદન વધુ મળે અંજીરમાં?
હા, બહુ તમારો સરસ પ્રશ્ન છે. ઉત્પાદન આમાં શિયાળુ, ચોમાસું અને ઉનાળુ ત્રણ વાર આવે છે ફ્લાવરિંગ. પણ આનું પ્રોડક્શન વધારે લેવું હોય તો સપ્ટેમ્બરમાં તમારે લેવાનું.
સપ્ટેમ્બરમાં.
હા, ઓગસ્ટ પછી તમારું ફ્રૂટિંગ ફૂલ ચાલુ થઈ જાય. પણ હવે એમાં બે પ્રશ્ન છે. જો તમારા વિસ્તારમાં વરસાદ ઓછો હોય તો તમે સપ્ટેમ્બરમાં તમે ફાલ લઈ શકો. સપ્ટેમ્બર એટલે નવરાત્રિ આજુબાજુમાં તમારે જે સિંગ પાક ચાલુ હોય ને એ ટાઈમે તમારું ઉત્પાદન આવે અને સારું ઉત્પાદન આવે છે એ ટાઈમમાં.
હા હા.
પણ એમાં બે વાત છે, જો વરસાદ હોય તો માલ બગડે અને વરસાદ ન હોય તો માલની ક્વોલિટી સારી બને છે, પ્રોડક્શન સારામાં સારું આવે છે. પછી બીજો પાક આપણે ફેબ્રુઆરી માર્ચમાં લેવાનો, જાન્યુઆરી પછી ચાલુ થઈ જાય. ફેબ્રુઆરી માર્ચમાં તમે લ્યો એટલે એ ક્વોલિટી બેઝ ફ્રૂટ આવે છે સારું. તમારે વધારે વધારે આ સરળ સરળ રહેશે, આમાં નુકસાની નથી આવતી, ક્વોલિટી સારી બને છે. પછી ત્રીજો પાક તમારે છે મે જૂનમાં લેવાનો. હવે બધા પાક તમે ન લઈ શકો ત્રણે ત્રણ, કોઈ પણ બે પાક સિલેક્ટ કરી શકો, બરાબર? કારણ કે એકવાર આને કટિંગ કરવું પડે, 12 મહિનામાં એકવાર આને કટિંગ કરવું પડે, એટલે એક ઋતુ તમારે એ ગ્રો કરે પછી ફ્રૂટ આપે.
એટલે 4 મહિના વયા જાય કટિંગ કર્યા પછી, તો તમારે એ બીજી ઋતુ એમાં ચાલુ થઈ ગઈ હોય, એટલે તમારે એક ઋતુમાં તમારે કટિંગ કરવું પડે. કઈ ઋતુમાં કટિંગ કરવું એ તમે મને વાવો ત્યારે કહેજો, કયા ઋતુમાં તમારો પાક લેવો છે એ પ્રમાણે તમને કટિંગ કરાવડાવીશ. બરાબર. તમારો શું પ્રશ્ન?
સૌથી મોટો પ્રશ્ન એ છે કે આ અંજીરનું ઉત્પાદન તૈયાર થઈ ગયા પછી આને માર્કેટમાં વેચવા માટે અમારા માટે મૂંઝવતો પ્રશ્ન છે, કયા વેચવું?
હા, આ બધા ખેડૂતને આ પ્રશ્ન મૂંઝવે છે, પણ તમે એક હિંમત રાખીને આનું સાહસ કરીને કામ કરો. સાહસ તો કરવું પડશે. તમે પહેલાં ખેડૂત છો, પહેલાં ડબ્બામાં બેઠા છો. તમારા મોરબી વિસ્તારમાં, તમારા તાલુકામાં હજી કોઈ હળવદમાં ખેતી નહીં કરી હોય, તમે પ્રથમ હશો અને તમારા ભાવ સારા હશે. કોઈ પણ વસ્તુ, કોઈ પણ ઉત્પાદન લેવું હોય ને તો કોઈનું વાવતું હોય ને એ ઉત્પાદન તમે લેશો તો તમને સારા રેટ મળશે. બરાબર. સાહસ તો કરવું જ પડશે, ગમે એ વસ્તુમાં સાહસ કરવું જ પડશે. તમે જે અત્યારે વાવો છો, માનો કપાસ વાવ્યો તો એ એક સાહસ જ છે. વરસાદ થયો, ટાઈમે ન થયો, રોગ આવશે, આ તે તમે બધું ગણતરી કરીને જ કરો તોય નથી થતું. લ્યો, તો પ્રોબ્લેમ તો આવે જ છે ને. તો હવે આ નવા બિઝનેસ કરવા માટે સાહસ કરવું પડે, તો નવી ખેતી કરવા માટે કંઈ ને કંઈ આપણે પગલાં લેવા જ પડે. તો આમાં અમે ખેતી કરી છે તો અમે હજી એવા કોઈ ખેડૂતને અમે નથી જોયા કે એને નુકસાની કરી હોય. તો પૂના અત્યારે અંજીરનું એ બાજુથી સુરતમાં વેચાણ કરવા માટે ગાડીઓ ભરાઈને આવે છે. તો અહીંયા આપણે ગુજરાતમાં ને ગુજરાતમાં ખેતી કરીએ તો આપણે અહીંયા એની માંગ છે જ, અત્યારે પૂરતી જ છે. તો આપણે અહીંયા ગુજરાતમાં ને ગુજરાતમાં ખેતી થાય ને તો વધારે પ્રોડક્શન મળે, ટાઈમો ટાઈમ મળે. તો આની જરૂર છે અને અહીંયા તમે વાવો, માર્કેટમાં વેપારીઓ તમને મળી જશે, ખાનાર વ્યક્તિ મળી જશે, એની કોઈ ચિંતા કરો માં તમે. અને તમારી પાસે ન વેચાય તેથી હું પણ છું તમારો એક કસ્ટમર, તો હું જ છું તમારો પહેલો કસ્ટમર. હવે તમારે એવા 5-10 કસ્ટમર ગોતી લેવાના છે, તમારો માલ રહેશે નહીં.
આ ભાઈને પ્રશ્ન હાલ બોલ.
બોલ.
દિનેશભાઈ, આ છોડવાની આયુષ કેટલી, એમ કેટલા વર્ષ લગી થાય?
જો આમાં ઉધઈ, નેમેટોડ અને મુંડા, આ ત્રણ વસ્તુને તમે કંટ્રોલ રાખો અને એને નિયંત્રણ કરી શકો તો આની 40થી 45 વર્ષ છોડની લાઈફ છે. હા, અને પ્રોડક્શન આપશે. પણ આપણા વિસ્તારમાં જ્યાં મુંડા છે, ઉધઈ છે, પછી નેમેટોડ છે, ત્યાં થોડુંક ટ્રીટમેન્ટ જરૂરી છે, અઘરું છે. એને સાચવીને કાળજી કરીને તમારે વાવેતર કરવું પડે, પ્રોપર ટ્રીટમેન્ટ આપવી પડે, તો કોઈ પ્રોબ્લેમ નથી. બોલો, તમારો કાંઈ પ્રશ્ન બીજો?
આપણે આમાં દિનેશભાઈ, પક્ષીમાં કેમ નુકસાની કરે પક્ષી?
પક્ષીઓ આમાં આવે છે, નથી આવતા એવું નથી, પણ અમારા વિસ્તારમાં હાલ કોઈ પક્ષી નથી, એટલે અમને કંઈ એમાં પ્રોબ્લેમ દેખાતો નથી. પક્ષીઓનો ત્રાસ અમને નથી. પણ ઘણા વિસ્તારોમાં પ્રોબ્લેમ પક્ષીઓનો દેખાય છે, કારણ કે ગયા વર્ષે વવડાવ્યા છે તો એ લોકોને પ્રોબ્લેમ આવ્યા છે. તો એ લોકોને અમે માર્ગદર્શન આપ્યું છે, નેટ અથવા કેપ, બરાબર, અથવા આંકડો તમે છંટકાવ કરી દો. આ ત્રણ વસ્તુ છે. સરળ તો બધાને અમે એ જ કહીએ છીએ કે આંકડો તમે છાંટી દો એટલે પક્ષીઓનો પ્રોબ્લેમ નહીં રહે, કારણ કે એ કડવો છોડ થઈ જશે એટલે એ ખાશે નહીં.
કે આકડો રહ્યો ને, આકડો, લીમડો ને ધતુરો અને એલોવેરા, આ ત્રણેયનો ડોઝ બનાવીને તમે 10-10 દિવસે આપી દો પાક ટાણે, એટલે તમારે છોડ કડવો થઈ જાય, ફ્રૂટ કડવું થઈ જશે, એટલે કોઈ પ્રોબ્લેમ નહીં આવે. જ્યારે તમે વેચાણ કરો ત્યારે ફ્રૂટ ધોઈ નાખવાનો છે, એટલે તમને શારીરિક કોઈ શરીરમાં આને અસર નથી કરતું અને નુકસાન નથી થતું. પણ અમે જે કોઈ પ્રોડક્ટ બનાવતા હોય અથવા ખાનાર સુધી પહોંચાડવાનું હોય ત્યારે એને ધોવું પડે જરૂરી, સફાઈ કરવી પડે. અને ધોયા વગર તો કોઈ પેકિંગ ન કરે, પણ તોય કદાચ કોઈ ખેડૂત ડાયરેક્ટ વેચતું હોય તો સાફ કરવું પડે એમ. બાકી નકર સહેજ તમે ખાલી પાકેલું ફ્રૂટ તમે છોડવેથી તોડીને ખાશો ને તોય તમને જરાક કડવું લાગશે, પણ એ નડતું નથી. પણ આકડો તમને તરત ખાવ ને તો પ્રોબ્લેમ કરે. પણ આ બધી પ્રાકૃતિક દવા છે, એ કોઈ તમને કોઈ જોખમ ઊભું ન કરે, બરાબર? કોઈ કેન્સર થાય, ડાયાબિટીસ થાય એવા પ્રોબ્લેમ ઊભા ન કરે. પણ કોઈ પણ પ્રાકૃતિક દવા હોય કે રાસાયણિક હોય, ધોઈને સાફ કરીને ખાવું જોઈએ. જય હિન્દ, જય ભારત, જય ગુજરાત. આપણા અંજીરની ખેતી ગુજરાતમાં પ્રથમ નંબર ઉપર લાવવાની છે ભારતમાં. તો આના માટે આપ ખેડૂતો સપોર્ટ કરજો અને ખેડૂત મિત્રોને જે કાંઈનું માર્ગદર્શન જોઈએ તો અમે અહીંયા તમને તમામ પ્રશ્નના પ્રોબ્લેમ આવ્યા છે એનો જવાબ આપીશું. 9825943531, દિનેશભાઈ, સમર્પણ અંજીર ફાર્મ, મોટા આકડિયા.